દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ડાંગ જિલ્લામાં આવેલો ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આહલાદક ગીરા ધોધનો નજારો જોવા પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. સહ્યાદ્રી પર્વતમાળામાં વસેલા ડાંગ જિલ્લામાં ચોમાસાની શરૂઆત દરમિયાન અંબિકા નદીનો ગીરા ધોધ પોતાના ભવ્ય સ્વરૂપમાં જોવા મળ્યો છે. વઘઈથી ચાર કિલોમીટર દૂર આંબાપાડા ગામ નજીક પચીસ મીટરની ઊંચાઈ અને ત્રણસો મીટરની પહોળાઈમાં વિસ્તરેલો આ ધોધ અત્યારે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. સાપુતારાથી નીકળી બીલીમોરા પાસે અરબી સમુદ્રને મળતી અંબિકા નદી પર આવેલો આ ધોધ ગુજરાતના નાયગ્રા ધોધ તરીકે પણ ઓળખાય છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન અવિરત વહેતા આ ધોધ પાણીની માત્રા ઘટતા બે ભાગમાં વહેંચાઈ જાય છે. ડાંગ જિલ્લામાં ઘનઘોર જંગલ, પહાડ અને ચાર મુખ્ય નદીઓ અંબિકા, પૂર્ણા, ખાપરી અને ગીરા આવેલી છે. ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડે છે, જેના કારણે નદીઓમાં ઘોડાપૂર જોવા મળે છે. ત્યારે આ આહલાદક અને ખુશનુમા નજારો જોવા માટે પ્રવાસીઓ પણ ઉમટી પડતા હોય છે, પરંતુ પ્રવાસીઓના સલામતીને કારણે ધોધના પાણીમાં જવાની મનાઈ ફરમાવવામાં આવી છે, કારણ કે પાણીનો પ્રવાહ માણસને ખેંચી શકે છે. જોકે આસપાસના ખડકો પરથી ધોધની અદ્ભુત તસવીરો લઈ પ્રવાસીઓ પણ આનંદિત થઈ જાય છે. ડાંગના પહાડી વિસ્તારમાં ચોમાસા દરમિયાન અનેક નાના ધોધ સક્રિય થાય છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. Hemant Hadas, S twenty four news, Dang.